નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ વિષય સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર બે ના વિભાગ એની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, આ રીતનું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસનું ધોરણ દસનું પ્રશ્નપત્ર બે વિષય સામાજિક વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, દરેક વિષયના પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન આપેલી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે ત્યાંથી તમને પીડીએફ મળી જશે. અને મિત્રો, આપણે એપ્લિકેશનનો કોઈ પણ પ્રકારનો કે પીડીએફ ડાઉનલોડ કરવાનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. તો મિત્રો, તદ્દન ફ્રી છે આપણી એપ્લિકેશન. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી તમે આની પીડીએફ પણ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ સામાજિક વિજ્ઞાન ધોરણ દસ પ્રશ્નપત્ર બે ગાલા અસાઇનમેન્ટ બુક વિભાગ એ. તો આ રીતના સૌપ્રથમ આપણે પ્રશ્ન જોઈએ, ત્યાર પછી જવાબ જોઈએ. અહીંયા જોડકા છે. ત્યાર પછી છ થી દસ પ્રશ્ન ખરા ખોટા વિધાન છે. છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું ખરા ખોટા છે. ત્યાર પછી અગિયારથી પંદર, અગિયાર, બાર, તેર, ચૌદ ખાલી જગ્યા છે. પંદરમો પ્રશ્ન અહીંયા આ રીતનો છે ખાલી જગ્યાનો. ત્યાર પછી સોળમો છે એ વિકલ્પવાળો પ્રશ્ન છે. સત્તરમો વિકલ્પવાળો પ્રશ્ન છે. અઢારમો વિકલ્પવાળો, ઓગણીસ, વીસ. ત્યાર પછી એક શબ્દમાં કે એક વાક્યમાં જવાબ આવે એ રીતના એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ છે. તો જોઈએ આપણે દરેક પ્રશ્ન. તો આ રીતનું આપણે અહીંયા ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર બે વિભાગ એ. હવે આપણે જોડકા જોડવાના છે વિભાગ એ અને વિભાગ બી. તો અહીંયા આપણે જોડકું જોડ્યું છે મદ્રાસીઓ, તો ડી કોળી નૃત્ય, બૃહદેશ્વર મંદિર, તો સી જંથાવુર, સી થંજાવુર. ત્યાર પછી સી ભારતના જંગલોમાંથી નષ્ટ થયેલ વન્યજીવ, બી ચિત્તો, પૃથ્વી પર ઉર્જાનો મુખ્ય સ્ત્રોત એ સૂર્ય અને ગરમ પાણીના ઝરા એફ ટુવા, તુલસીશ્યામ વગેરે. તો આ રીતના જોડકા થશે. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા?
તો આમાં છઠ્ઠું, બરાબર, કુતુબુદ્દીન ઐબક દિલ્હીમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી. ખોટું. સાચું વાક્ય લખ્યું છે, આ મસ્જિદ અજમેરામાં આવેલી છે. સાતમું, વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય હિન્દી અને સંસ્કૃતના લેખક હતા. ખોટું. ત્યાર પછી આઠમું, ગોળાઈમાં લેન બદલતી વખતે વાહન ચાલકે જરૂરી સંકેત બતાવવા જોઈએ. ખરું. ત્યાર પછી નવમું, યુનાઇટેડ નેશને ઈસવીસન ઓગણીસો પંચોતેરના વર્ષને મહિલા વર્ષ તરીકે જાહેર કર્યું. ખરું. દસમું, સાંપ્રદાયિકતા એ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રના વિકાસને અવરોધતું પરિબળ છે. ખરું. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. એમાં અગિયારમું, વિદેશી પર્યટકો આવવાથી ભારતને ખાલી જગ્યા પ્રાપ્ત થાય છે. તો ખાલી જગ્યામાં આવશે હુંડિયામણ. ઈસવીસન ખાલી જગ્યામાં વન્યજીવોને લગતો કાયદો અમલમાં આવ્યો તો ઓગણીસો બોતેર ખાલી જગ્યામાં આવશે. ભારતમાં ખાલી જગ્યા કૃષિ ક્ષેત્રો હજુ વરસાદ પર આધાર રાખે છે. બે તૃતીયાંશ. ચૌદમું, ભારતના પૂર્વ અને દક્ષિણના રાજ્યોમાં ખાલી જગ્યા દ્વારા સિંચાઈ વધારે થાય છે. તળાવો. અને પંદરમું, વ્યાપાર તુલન વ્યાપાર તુલાને હકારાત્મક બનાવવા સરકારે ખાલી જગ્યા પ્રોજેક્ટ શરૂ કર્યો. Make in India. ત્યાર પછી આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. સોળમું, ભારત સરકારે રાષ્ટ્રીય સ્મારકોની જાળવણીનું કામ કોને સોંપ્યું છે? સી પુરાતત્વ ખાતાને. સત્તરમું, ઓડિશાની કઈ નદી મુખ ત્રિકોણ પ્રદેશ ધરાવે છે? બી મહાનદી. અઢારમું, ભારતનું કયું રાજ્ય તેના સ્પષ્ટ વાવેતરના ક્ષેત્રોના સંદર્ભમાં સૌથી વધુ સિંચાઈ ક્ષેત્ર ધરાવે છે? એ પંજાબ. અઢારમું, નીચે દર્શાવેલ કઈ બાબત સેવા ક્ષેત્રમાં સામેલ નથી તે ઓળખી બતાવો. ડી ધાતુઓનું ખોદકામ. વીસમું, કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? સી બજાર પદ્ધતિને. મિત્રો, અહીંયા તમારે આ વિભાગની પીડીએફ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. એપ્લિકેશન તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો. ત્યાંથી તમને આ પ્રશ્નપત્રના દરેક જવાબ સાથેની પીડીએફ તમને ત્યાં એપ્લિકેશન પરથી મળી જશે. નીચેના પ્રશ્નના એક બે શબ્દમાં ઉત્તર લખવામાં. એકવીસમું, ભારતમાં કયા ત્રણ પ્રકારના રેલમાર્ગ જોવા મળે છે? બ્રોડ ગેજ, મીટર ગેજ અને નેરો ગેજ. બાવીસમું, ભારતને કુલ કેટલા કિલોમીટર દરિયા કિનારો મળેલ છે? આશરે સાત હજાર પાંચસો ને સત્તર કિલોમીટર.
ત્યાર પછી ટાંકણીથી લઈને મોટા યંત્ર સુધી ઉત્પાદન કથા કયા ક્ષેત્રમાં કરવામાં આવેલ છે? દ્વિતીય ક્ષેત્ર, વિનિર્માણ ક્ષેત્ર. ચોવીસમું, કઈ પદ્ધતિમાં વ્યક્તિનું આર્થિક સ્વાતંત્ર્ય જળવાય છે? બજાર પદ્ધતિમાં. તો મિત્રો, આ હતું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર બેના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, બાકીના આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. અને આ ઉપરાંત મિત્રો, તમારે દરેક પ્રશ્નપત્રના જવાબ સાથે પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને દરેક પ્રશ્નપત્ર છે એની જવાબ સાથેની પીડીએફ આપણી એપ્લિકેશન પરથી મેળવી શકશો અને આ એપ્લિકેશન તદ્દન ફ્રી છે.